હલો.
હલો, કરમસિંહભાઈ બોલો?
હા,
હું કિરીટભાઈ પટેલની ઓફિસથી વાત કરું છું. આજે સાંજે પાંચ વાગે વિસાવદર બેઠકના ઉમેદવાર કિરીટભાઈ પટેલ તમારા ગામ ખજૂરી હડમતિયામાં આવી રહ્યા છે. તો કાર્ય હા
એક વાત કરું બેન, એક વાત કરું. હવે તમારી વાત સાંભળો, એને મેસેજ દેજો. આ બેંકનું તમામ વહીવટ બેંકમાં ભરતી કરે કોણ કરે?
હા
કિરીટ પટેલ કરે ને?
સર, તમારો અવાજ નથી આવતો, જરા ક્લિયર બોલો.
આમ હવે બેંકમાં ભરતી કરે બેન,
હા,
એ કિરીટ પટેલ ભરતી કરે ને?
હલો સર, તમારો અવાજ નથી આવતો.
હવે બેંકમાં ભરતી કરે છે, હવે આ મેનેજરની બધા ભરે એમાં કિરીટ પટેલ ભરતી કરે? હલો.
હલો.
હા, કિરીટ પટેલ ભરતી કરે બેન, અને એના જે પાઈકિયા રહ્યા કિરીટ પટેલના, ઈ બધા ભ્રષ્ટાચાર કરે બેન. હવે એ ખેડૂતને ધારી ગુંદારી, વાંદરવડ, છોડવડી એવા ગામમાંથી પૈસા ઉપાડી લીધા એના માણસોએ.
હા હા હા
તો બેન આમાં કિરીટ પટેલને ધ્યાન દેવું જોઈએ. કિરીટ પટેલ એક શબ્દ નથી બોલ્યા આની માથે, અને એના માણસો જ છે.
હા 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 સર.
અરે મરી ગયા ખેડૂત બિચારા. વિચાર કરો, એ પાંચ છ કરોડ રૂપિયાનું કરી નાખ્યું.
હા હા
આવા માણસોને મત દેવાના હોય બેન?
હા હા સર. હા
હે બેન,
હા સર, હું વાતને જાણ કરીશ.
આવા માણસોને મત દેવાના હોય? અરે તમારે ન રહેવાય એમાં બેન ભેગું, એના ભેગા બળાત્કારી રખડે. તમે જોવો ખરા, બોલો વીસિયાનો જસદણ વીસિયાનો બળાત્કારી.
હા
હવે તમે સલામત નહીં રહ્યો બેન એમાં.
હા હા સર. હા
તમે વિચાર કરો, એને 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 ન્યાય દેવો છે ખેડૂતને. પૈસા ઉપાડી લે તો એના માણસો ઉપાડ્યા છે, એ કઈ ખેડૂતના માણસો નતા જે ઉપાડ્યા. એ બેંકના માણસો હતા.
હા સર.
બેંક કેની? બેંકમાં ડિરેક્ટર કોણ છે? કિરીટ પટેલ.
હા
તો પૈસા એને ઉપાડ્યા છે તો એને ભોગવવા પડે કિરીટ પટેલને, એના માણસો ઉપાડ્યા છે.
હા સર. હા, એ તો હું
એનો ન્યાય અપાય પછી મત માગવા આવી ગયો તમે બેન.
હા સર.
અને કહીજો ને આ કીધું તમ તારે, મારું નામ દેજો તમ તારે.
હા સર. હા.